નમસ્કાર, Patnagar network news સાથે હું છું આપની સાથે શિવાની. નજર કરીએ આજના સમાચારો ઉપર. બનાસકાંઠા જિલ્લામાં તાજેતરના ભારે વરસાદ પછી સુઈગામ, વાવ, થરાદ અને ભાભર તાલુકામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રાહત અને પુનઃસ્થાપન કામગીરી હાથ ધરાઈ છે. અત્યાર સુધીમાં ચાર લાખથી વધુ ફૂડ પેકેટ અને ઓગણીસ હજાર રાશન કીટનું વિતરણ, બસો ને સત્તાણું ગામોમાં વીજળી અને બસો બાણું ગામોમાં પાણી પુરવઠો પુનઃ સ્થાપિત કરવામાં આવ્યો છે. જ્યારે અસરગ્રસ્ત માર્ગો, શાળા અને આરોગ્ય સેવાઓ ઝડપથી પૂર્વવર્તિત કરવામાં કામગીરી ચાલુ છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અસરગ્રસ્ત વહેલી તકે સામાન્ય પરિસ્થિતિમાં ઉપલબ્ધ કરાવવામાં આવે તો તંત્ર દ્રઢ સંકલ્પની વ્યક્તતા કરી.
તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં અને ખાસ કરીને સુઈગામ, વાવ, થરાદ અને ભાભર તાલુકામાં જે ભારે વરસાદની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી અને તેના લીધે જે રિલીફ અને રેસ્ક્યુ મેજર કરવામાં આવ્યા હતા, તેની હાલમાં જો વાત કરવામાં આવે તો તત્કાલીન સમયે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને વિવિધ એનજીઓ અને સામાજિક સંસ્થાઓના સહયોગથી અંદાજિત ચાર લાખ જેટલા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે જ તેટલી પાણીની બોટલો પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત ઓગણીસ હજાર જેટલી વિવિધ જીવન જરૂરી ચીજવસ્તુઓ ધરાવતી રાશન કીટ પણ આપવામાં આવેલી હતી. એકસો ને છપ્પન ટીમો કરતાં વધારે યુજીવીસીએલની ટીમો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી હતી અને કહી શકાય કે પાંચ કે છ દિવસના ટૂંકા સમયગાળામાં જેટલા પણ બસો સત્તાણું વિલેજમાં ઇલેક્ટ્રિસિટી પ્રભાવિત થઈ હતી તે તમામ ગામમાં ઇલેક્ટ્રિસિટી પૂર્વવત કરવામાં આવી છે.